ડીસા નજીકના જૂનાડીસા ગામના ગંગાજી વહોળામાં શિયાળાની શરૂઆત સાથે જ સૂકા ભેગા લીલા વૃક્ષોનું આડેધડ નિકંદન નીકળી રહ્યું છે. તેમ છતાં કર્મચારીઓનો કાફલો ધરાવતા વન વિભાગનું મૌન ચર્ચાના ચકડોળે ચડ્યું છે. જૂનાડીસા ગામ નજીક આવેલા ગંગાજી વોળા વિસ્તાર પ્રાચીન મહત્વ ધરાવે છે, જે વોળામાંથી વરસાદી પાણી સીધું બનાસ નદીમાં ભળી જાય છે, તેથી ગામને પૂરથી રક્ષણ પણ મળે છે. જોકે પવિત્ર ગણાતા વોળામાં વહીવટીતંત્રે ડીસા નગરપાલિકાનો ઘનકચરાનો પ્લાન્ટ સ્થાપી મહાપાપ કર્યું છે. એટલું જ નહીં, શિયાળાની શરૂઆત થતાં જ ભોપાનગર વિસ્તારના શ્રમજીવી પરિવારો વોળામાં ઉગેલા વૃક્ષો બળતણ માટે કાપીને લઈ જાય છે, જેમાં તેઓ સૂકા ભેગા લીલા વૃક્ષોનો પણ ખાત્મો બોલાવી રહ્યા છે. જે વૃક્ષોનો ભારો માથે મૂકી જતી મહિલાઓ સવારના સમયે હાઈવે ઉપર અચૂક નજરે પડે છે. તેમ છતાં અહીંથી પસાર થતા વન વિભાગના કર્મચારીઓ વૃક્ષોની જાહેરમાં થતી કતલ સામે આંખ આડા કાન કરી રહ્યા છે. વૃક્ષોથી હર્યોભર્યો વોળો વેરાન રણમાં ફેરવાઈ રહ્યો છે, ત્યારે વન વિભાગની આ મુદ્દે ચૂપકીદી પંથકમાં ચર્ચાના એરણે ચડી છે. નવા વાવેલા વૃક્ષો માથે પણ જોખમ ઊભું થયું છે. ઘનકચરાના નિકાલ માટેની ડમ્પિંગ સાઇડમાં કચરાના નામે મેડિકલ વેસ્ટ પણ ઠાલવવામાં આવતો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે, જેના કારણે પારાવાર દુર્ગંધ ફેલાય છે અને અવારનવાર કચરામાં ઇરાદાપૂર્વક આગ પણ લગાવાય છે, જેથી ધુમાડાના ગોટે ગોટા ઉડે છે. જેને લઈ સાઈડ ફરતે લીલા વૃક્ષો વાવવામાં આવ્યા છે, પણ વૃક્ષોની કતલમાં નવા વાવેલા વૃક્ષોની પણ કતલ થવાની દહેશત વર્તાય છે.